કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે નવી જ વાત કરવાની છે અને આપણે અગાઉ આપણી યુટ્યુબ ચેનલમાં ખૂબ એવા વિડીયો છે તે મૂકેલા જ છે. એવા સરસ મજાના રાજકોટ જિલ્લાના સૂર્યા રામપરા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂત એવા વિપુલભાઈ ઝાલા, જે આધુનિક ખેતી પદ્ધતિ અને અત્યારની જે વર્તમાન પરિસ્થિતિ છે તે પ્રમાણે સરસ મજાના પાકો છે તે વાવે છે અને ધાર્યું ઉત્પાદન પણ મેળવે છે. તો આજે આપણે એવી જ સરસ મજાની કે વિપુલભાઈએ પોતે દર વખતે અલગ અલગ અખતરા છે તે આધુનિક ખેતી પદ્ધતિ અપનાવીને કરતા હોય છે અને આપણે જોઈ રહ્યા છીએ કે સરસ મજાનો તુવેરનો પાક, જે કઠોળ વર્ગના પાકોમાં ખૂબ સારું એવું વર્ચસ્વ જમાવનાર છેલ્લા ઘણા બધા વર્ષોથી આ પાક તુવેરનો રહ્યો છે. તુવેરનો આપણે વિડીયો છે તુવેરના પાકનો ગયા વર્ષે પણ બનાવેલો હતો અને અત્યારે પણ આપણે બનાવી રહ્યા છીએ કે ખેડૂત મિત્રોને પ્રેરણા મળે. ખેડૂત મિત્રો છે તે હંમેશા સિંગલ પાકો છે તે વાવતા હોય છે, પરંતુ જે વિપુલભાઈ દર વખતે દર વર્ષે પોતાનો તુવેરનો પાક તો લે જ છે, વાવે જ છે અને વચ્ચે આંતરપાક તરીકે કંઈક ને કંઈક અલગ અખતરા છે તે કરતા હોય છે. ક્યારેક કાકડી વાવેલી હોય તો ક્યારેક કોથમીર વાવેલી હોય. પરંતુ આજે આપણે વાત કરવી છે કે તુવેરનો મુખ્ય પાક તો વિપુલભાઈ છે તે ખૂબ સારી રીતે સારું એવું ઉત્પાદન પાક સંરક્ષણ કરીને આધુનિક ખેતી પદ્ધતિ અપનાવીને લે જ છે, પણ તેની સાથે મરચીનો પાક છે તે સરસ મજાનો લીધો છે. ખેડૂત મિત્રો, મિશ્ર પાક પદ્ધતિ આપણે કહેવાય કે આંતરપાકો છે, Inter_crop, જે લેવાથી આપણે જે મુખ્ય પાક હોય તેમાં જે જોખમો હોય છે તે જોખમો છે તે આપણે મિશ્ર પાક પદ્ધતિ અપનાવી તો ટાળી શકીએ છીએ. કારણ કે ઘણા બધા એવા પાકો હોય છે કે જ્યારે વાતાવરણ છે, હવામાન છે તેમાં ફેરફાર થાય અથવા તો કુદરતી આકસ્મિક વધુ વરસાદ થયો હોય અથવા તો અન્ય કોઈ રોગ જીવાતના ઉપદ્રવને લીધે આપણો સિંગલ પાક છે તે નાશ પામે છે, તો તેની જગ્યાએ આવા મિશ્ર પાકો વાવેલા હોય તો એક પાક નિષ્ફળ ગયો હોય તો બીજા પાકમાં આપણને સારામાં સારું વળતર છે તે મળી રહે. તેવા હેતુ સાથે વિપુલભાઈ છેલ્લા ઘણા વર્ષોથી મિશ્ર પાક પદ્ધતિ જ અપનાવે છે અને પોતાની જેટલી જમીન છે તેમાં સરસ મજાનું ધાર્યું ઉત્પાદન ખેતી પાકો વાવીને મેળવે છે. ખેડૂત મિત્રો, આજે સમય છે આવા મિશ્ર પાકો વાવી આપણે જે આપણી ખેતીની આવક છે તે ઘણી બધી વધારી શકે છે. અમે પણ પોતે ખેતી અને પશુપાલન સાથે સીધા સંકળાયેલા હોવાથી ખેડૂત મિત્રોને મિશ્ર પાકમાં થોડી ઘણી કદાચ અગવડતા પડતી હોય, પરંતુ આપણે જે પાકોનું જોખમ છે તે આવી મિશ્ર પાક પદ્ધતિ અપનાવી અને ટાળી શકીએ છીએ અને સારી એવી વધારાની કમાણી પણ આપણે ખેતીમાં આંતરપાકો વાવીને પણ લઈ શકીએ છીએ. તેનું ઉત્તમ ઉદાહરણ આપણને સૂર્યારામપરા ગામના એવા વિપુલભાઈ ઝાલાએ પૂરું પાડ્યું છે. આપણે વિપુલભાઈ ઝાલાના અનેક વિડીયો આપણી ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલમાં આપણે બનાવેલા જ છે, કે જેથી કરીને ખેડૂત મિત્રોને પ્રેરણા મળે કે આપણા વિસ્તારમાં પણ ઘણા બધા એવા યુવા પ્રગતિશીલ ખેડૂતો છે કે જેઓ સરસ મજાના આંતરપાકો વાવીને પણ ખેતી છે તે આગળ વધારી રહ્યા છે. ખેડૂત મિત્રો, ખેતીમાં દિવસે ને દિવસે નવી ટેકનોલોજી આવતી જાય છે. વિપુલભાઈએ મને કીધું કે સાહેબ, અત્યારે મેં જે આ તુવેરનું વાવેતર છે તે ચોમાસામાં હું દર વર્ષે કરું જ છું, પરંતુ જે ગાળો છે, જારી છે તે ફેરવી નાખે છે. આપણે વિડીયો બનાવ્યો ત્યારે ખાસ યાદ નથી, પણ અંદાજે સિત્તેરની જારીએ વાવેતર કરેલું હતું. પરંતુ અત્યારે આ ગાળો આપણને વિપુલભાઈએ કીધો કે સોના ગાળાએ જે આપણે પાટલાની જે લંબાઈ છે તે સોની જારીએ વાવેતર તુવેરના પાકનું કરેલું હતું અને તેમાં વચ્ચોવચ્ચ મરચીનો પાક છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મરચીનો જે પાક છે તે વચ્ચોવચ્ચ ચાસમાં વાવી દીધો છે, જેથી કરીને મરચાના પણ સારા એવા ભાવ અત્યારે ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂતો હંમેશા નવું નવું વિચારતા જ હોય છે કે ખેતીમાંથી આપણે વધારાની કમાણી કેવા પાકો વાવી તો કરી શકીએ, કારણ કે ચોમાસામાં ઘણા બધા ખેડૂત મિત્રોએ મરચી છે તે વાવી હતી અને વધુ વરસાદને લીધે નિષ્ફળ ગઈ. ત્યારે વિપુલભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો છે તે આવી રીતે જગ્યા રાખીને પોતાને પોતાનો જે મુખ્ય પાક છે તુવેરનો તે સોની જારીએ વાવેલો હતો અને તેમાં પોતે કોથમીર છે, કાકડી છે કે જેવા અનેક પાકો છે તે વાવતા હોય છે. તેની જગ્યાએ અત્યારે એવું લાગ્યું કે મરચી આપણે રોપી દીધી હોય તો ભાવ છે ભાગમાં હોય તો સારા મળે, એ એવા હેતુથી વિપુલભાઈએ છે તે મરચીનું વાવેતર છે તે વચ્ચોવચ્ચ તુવેરના બે તુવેરના જે બે ચાસ છે તેની વચ્ચે જ કરેલું છે, તે તમે ખુદ જોઈ રહ્યા છો. અને તુવેર પણ દર વર્ષે ખૂબ સારી એવી તુવેરની શીંગો છે તે વિપુલભાઈના તુવેરના ખેતરમાં હોય જ છે. દર વર્ષે પોતે પાક સંરક્ષણના સરસ મજાના પગલાઓ લઈ સમયસર ઈયળ છે કે જીવાતોનું જે નુકસાન છે તેમાં નિયંત્રણ મેળવીને સારામાં સારો તુવેરનો પાક લે જ છે અને પોતાના આંતરપાકો પણ એટલા વ્યવસ્થિત હોય છે.
પોતે છે તે પાટલાની જે લંબાઈ છે તેનો ગાળો વધારે રાખે છે, જેથી કરીને આંતરપાકોનું વાવેતર કરે તો સૂર્યપ્રકાશ છે તે આપણે જે આંતરપાકો વાવેલા હોય તેના ઉપર પણ પડે અને જેને કારણે છોડનો જે ગ્રોથ છે, વિકાસ છે તે પણ ખૂબ સારો એવો થઈ જાય. આપણે અનેક વિડીયો વિપુલભાઈ ઝાલાના બનાવી જ ચૂક્યા છીએ અને પોતે દર વર્ષે સમગ્ર પંથકમાં તુવેરની ખેતીમાં સારી એવી નામના છે તે આપણો જે આસપાસનો વિસ્તાર છે તેમાં મેળવી રહ્યા છે અને એક યુવા પ્રગતિશીલ ખેડૂત તરીકે સમગ્ર વિસ્તારમાં સારી એવી નામના છે તે વિપુલભાઈ મિશ્ર પાક પદ્ધતિ, આંતરપાકોની જે પદ્ધતિ છે તે અપનાવીને મેળવી રહ્યા છે. ખેડૂત મિત્રો, ખેતીમાં અનેક જોખમો છે તે રહેલા છે, પરંતુ આ જોખમોને દૂર કરવા માટે આપણે આવી મિશ્ર પાક પદ્ધતિ કેમ ન અપનાવી શકીએ? થોડી ઘણી જમીન જે ખેડૂત મિત્રોને છે તેઓ માટે આંતરપાક પદ્ધતિ છે, મિશ્ર પાક પદ્ધતિ તે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, કારણ કે જમીનનું કદ વધવાનું નથી. જેટલી આપણી પાસે જમીન છે તેટલી જમીનનો આપણે સદુપયોગ કરી મિશ્ર પાક પદ્ધતિ અપનાવી તો બેવડા લાભો આપણે ખેતીમાં મેળવી શકીએ છીએ અને રોગ જીવાતમાં પણ આપણને ઘણો બધો ફાયદો છે તે આપણા પાકને મળે છે. આપણો હર હંમેશ પ્રયત્ન એ દિશામાં જ રહ્યો છે કે ખેડૂત મિત્રો કઈ રીતે પોતાની જે ખેતી છે તેને નફાકારક બનાવી અને આગળ વધી શકે અને સારામાં સારું ગુજરાન છે તે ખેતીના વ્યવસાય અથવા પશુપાલન થકી મેળવે અને તંદુરસ્ત પોતાનું કુટુંબ અને આપણો દેશ ભારત છે તેને ખરેખર કૃષિ પ્રધાન સાબિત કરી અને સારામાં સારો જીવન નિર્વાહ ખેતીના વ્યવસાય દ્વારા દ્વારા મેળવે તેવી આપણે તમામ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ કે ઓછા ખર્ચમાં સારામાં સારી ખેતી કરી જાણે અને સરસ મજાનો ખેતીનો વ્યવસાય ટકાવી અને પોતાના પરિવારનું જે ગુજરાન છે તે ખૂબ સારી રીતે ચલાવી શકે. એ માટે આપણે સતત આવનાર આપણે વિડીયો છે તે આવા પ્રેરણારૂપી બનાવતા જ રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you ખેડૂત મિત્રો.